જો જો, અરે અહીંયા ચાર જણા જ છે, હજી એક જણો ઘટે છે.
અ દીપ ક્યાં દીપ?
ઓલો દીપ હતો તમાર ભેગો. પાણી હે, પાણી હે, પાણી. ઓલ બાજુ આમ આગળ આગળ આગળ.
ઊભો થા.
તો ઊભો તો થાય ને.
કંઈક ડોકું દેખાણું ને એવું લાગ્યું.
ક્યાં?
જો આમ ઓલી પર જો દેખાય.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે મારા એક ખતરનાક વિડીયોની અંદર. તો મિત્રો અટાણે અમે આવી ગયા હાય એક ખતરનાક જગ્યાએ. તો મિત્રો આવી ખતરનાક જગ્યાએ હું કરવા આવ્યો હોય તો તમને નહીં ખબર હોય. તો મિત્રો તમે જોતા હો પાછળ, આપણી પાછળ હે ને બે ત્રણ જણા રખડે છે અને એ હે ને ભૂતને ગોતે છે. તો હવે તમે વિચારતા હોય કે દિવસનું થોડું કાંઈ ભૂત હોય. તો મિત્રો અટાણે એક એવી ખતરનાક જગ્યા છે કે હે ને હું તમને ભૂત મળ્યું એટલે દોડી દોડી દોડીને આવ્યા.
ભૂત એટલે
તો કાંઈ મિત્રો યાર રોગા ઢોંગ કરે, કાંઈ દિવસના ભૂત હોય? નો જ હોય ભૂત દિવસ. તો મિત્રો અટાણે અમે છે એક એવી જગ્યા ઉપર ત્યાં રિયલમાં ભૂત થાય છે. તો મિત્રો આ જગ્યા ઉપર ખરેખર ભૂત થાય છે અને એ પણ આ આ તળાવ જેવું છે નાનું અમથું, અને તળાવની આ સાઈડ છે ને જે આ પાયર છે પાયર ત્યાં ભૂત થાય એવું અમારા ગઈઢિયા વાતું કરતા હોય. ઘણા ઘરે બેઠા હોય ને ઘણાની વાતો મેં સાંભળી, પણ આપણે એવું નહોતું વિચાર્યું કે અહીંયા એક દિન સમય આપણે આવો રિક્સ લેવા આવશી. તો મિત્રો અટાણે નહીં પણ હજી આપણે વેટ કરવો જોઈએ, એટલે કે રાહ જોવી જોઈએ રાતના એક દોઢ વાગ્યા સુધી, પછી આપણે આવશી. અને મિત્રો એક એવી ખાસ વાત છે કે મિત્રો અહીંયા છે ને રાતે બકરું બોલતું હોય, બે બે અવાજ આવતો હોય રાતે, એવું એ વાત તો રિયલની છે. અને એ આપણે પછી આગળ સ્ટોરીમાં હું કહી જે મેં સાંભળેલી છે રિયલની. જોઈએ મિત્રો હું થાય હું નહીં. તો મિત્રો મળ્યા આગળ, અને તમે ત્યાં સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો આવા જ ખતરનાક વીડિયો જોવા માટે. ચલો
છ કલાક બાદ.
તો મિત્રો ફાઇનલી અટાણ હે ને એક વાગી ગયો હોય અને આપણે એક વાગ્યાનું કીધું હતું કે આપણે જે જગ્યા ઉપર જોવા ગયા હતા દિવસના ત્યાં જવાનું છે એક વાગે. અને આપણા બધા મિત્રો જો અહીંયા છે, જમીન બધા આવી ગયા હતા અને બધા જો અહીંયા બેઠા છે ને અમે બધા જવાના છીએ આજે ખતરનાક જગ્યા ઉપર, જ્યાં પહેલાના અમારા ગઈઢિયા કહેતા કે ભૂત થતું, તો અમે જાય છે ભૂતને જોવા. એટલે ભૂતને જોવા નહીં, પણ ત્યાં હકીકતમાં શું છે એ જોવા જાય છે. તો આપણે બધા જો મિત્રો જેટલા જોઈ શકો એટલા એક બે ત્રણ ચાર પાંચ છ છ ને હું એક સાત, સાત જણા હઈએ અને એક ફોર વ્હીલ હે, બધા એક જ ફોર વ્હીલમાં જવાના છે. તો મિત્રો હાલો, એક વાગી ગયો, આપણે એક વાગ્યાનું કીધું હતું એટલે હે ને એક વાગી ગયો. તો હાલો નીકળીએ. તો મિત્રો ફાઇનલી આપણે હે ને નીકળી ગયા છે. જુઓ આખી ફોર વ્હીલ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો. જોઈ લે આકડ મુકડ કેમ બાકી બધી આપણા ટીમના વિજયભાઈ, આપણે બધા અમે નાના હે મોટામાં આપણે વિજયભાઈ એક જ છે, એ જો કે ફોર વ્હીલ લે અને આપણે બેઠા. જો એક આ બત્તી લીધી ને એક ઝીંકી બત્તી કઈ છે ભાઈ, એક આ રહી જો બે બત્તી છે. અને હવે આપણે આગળ નીકળીએ, જોઈએ પછી શું થાય. અને ટાઈટ એવી છે મિત્રો અટાણે, આ બધાએ સ્વેટર પહેર્યું, મેં એકને જ પહેર્યું કેમ. હાલો તો જવા દ્યો ધીમે ધીમે. અહીંયાથી અમારા ગામમાં જ છે, થોડુંક જ છે. તો મિત્રો ફાઇનલી અમે હે ને જંગલના રસ્તામાં પહોંચી ગયા હોય. તમે જોઈ શકો હાવ સુમસાન જોઈ શકો. અહીંથી આગળથી આપણે જવાનું છે, થોડુંક ઊંચે છે તો. અને મેન મિત્રો હવે જ છે જે છે ઈ.
બીતા નહીં હોય કઈ.
હા ભાઈ, પીવાનું નથી એક એને, બધાને ભેગું રહેવાનું, ભેગા ચાલવાનું, એટલે વાંધો નહીં આવે. બસ અહીંયા આગળ આપણે ફોર વ્હીલ લાગ દેવાની ભાઈ. બસ અહીંયા દબાઈ દબાઈ દે છે મિત્રો. અહીંથી ઉપર જવાનું છે આપણે ફાઇનલી. જો ઓલ બસ સાઈડ સામે છે અને અહીંયા આપણે ફોર વ્હીલ પાર્કિંગ કરી દઈને હવે અહીંથી આપણે થોડુંક હાલીને જવાનું. હાલો ચલો ઉતરો ઉતરો બધા. ઓહો બારે ટાઈટ આવી એ બધા ભેગા રહી ગયો. તો મિત્રો ફાઇનલી અટાણે છે ને આપણે જો અહીંયાથી કામ ઉપર ચડવાનું છે, પછી આ સાઈડ જો નીચે છે આમ જવાનું. જોઈ શકો તમે ધીમે ધીમે બધા ભેગા જ છે. જો આખું ટોળું. હજી આપણે શરૂઆતના શરૂઆતમાં જ જઈએ ધીમે ધીમે, બહુ ઉતાવળ ના કરતા. જો અહીંયા બધી છે ને કડ છે. અને મિત્રો જે આપણે ઓલી પાયરની વાત કરતા હોય ને આ પાયર જ છે. આમાં કાંઈ દેખાતું નથી મિત્રો, એટલું અંધારું છે જોયું. તો મિત્રો ફાઇનલી છે ને અટાણે આપણે જ્યાં દિવસનો વિડીયો ઉતાર્યો હતો ને ત્યાં અંદર આવી ગયા અમે. જોઈ શકો હજી જ કાંઈ અહીંયા એવું લાગતું નથી અમને.
પણ જે અહીંયા જો આ બત્તી કરીએ ને આ સાઈડ, જે આ ટેલી દેખાય ને એ સાઈડ ખતરનાક જગ્યા છે એવું બધા કહે. બાકી આ બાજુ કાંઈ હજી એવું રિક્સ જેવું ટાણે લાગતું નથી. તો મિત્રો જા
તો ખોલી નાખજો, આખું પકડાય કે ના?
તો મિત્રો આ વિજયભાઈ છે ને જો એ
હાકી નાખો.
મેં પાસે પૂકીને ખોલ નાખ્યું.
બીવરાવે રહ્યા આપને. આમાં કદાચ રિયલમાં આવી જાય શું કરવાનું? તમે અટાણે મસ્તી કરો યાર, મસ્તી કરો માં ખરેખર. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો અહીંયા જે
હા, ચલો દીપડા પાણી પીવા આવતા છે.
દીપડા આવતા હે
હા, આવતા જ હોય.
સિંહ ને દીપરા દઈ આવે ભાઈ.
આપણે સિંહ ને દીપડા ને છે.
તો યાર અહીંયા દીપડા નહીં આવતા હે.
ઘરે જામ જોવાય તો
આ બાજુ જ બહુ છે.
મગર હોય એટલું તો પાણી છે નહીં આમાં, જરા જરા ભર્યું. તો કદાચ જનાવર,
એ મોટો ખાડો હે, અહીંયા આવી છે.
એને આ આમાં પાણી પીવા ના આવતા હોય.
ઓલા ખાડામાં છે મગર હો કદાચ.
આમાં ઘરને તો પોગી જાય.
આ જનાવર તો આવતા જ હોય જો આ ખાડામાં સામે રહ્યો એમાં પાણી છે જો આમાં.
એટલે હગડ છે હો.
આ મિત્રો હું ઊભો રહી જાઉં તો બધા ઊભા રહી જાય છે. આ બીક લાગતી લાગે.
બીક તો લાગે ને અંદાય, બીક ને કીને લાગે?
એ ઓલો ક્યાં જાય છે?
એ એ
ક્યાં જાવ? આ એકલો એકલો જાય રહ્યો ક્યાં?
બીક કીને લાગે? બીક હંધાઈને લાગે.
આ એકલો એકલો ક્યાં જાય રહ્યો? સોજે હો તું ધ્યાન રાખજે.
પેલા ભેગા રહ્યા આમાં નહીં, બુટલું બુટલું આવ્યું તો લઈ જાય હો.
અમારી આગળ બે બત્તી છે એટલે વાંધો નથી, એક મારે રાખવાની ને એક આપણા માણસો. પાણીમાં કંઈક અવાજ આવ્યો. અહીંયા પાણી ભર્યું છે એટલું.
જો ગારો છે ફૂટી જાવ એના.
આમાં જે હગડ એ કંઈક જનાવર એ
એ એ જોજો એટલે.
પાણીમાં અવાજ આવી રહ્યો. મિત્રો અટાણે પાણીમાં તો જરીએ પગ મુકાય જ નહીં.
એ હવે બસ
હું બસ હજી તો જવું છે આગળ.
અરે હેઠું નથી જવું, બીક લાગે.
બીક એમાં શું ને બીક લાગે? અહીં
હા, એ તો આપણે ઓલ બાજુ મેનમાં ફરવાનું.
આમથી કંઈક અવાજ આવે.
ગારો છે.
તો મિત્રો અટાણે જો પાણી ભર્યું હોય, પાણીમાં ના ઉતરાયેલા અટાણે.
આમ જો આ પગલા કીના હે.
એમ નહીં એમ નહીં, પાણીમાં આમાં ભૂત ભૂત હોય ને આમાં અંદર ખેસી બેસી લે શું કરી લેવાનું?
વાર ના લાગ્યો કઈ ખેંચતા. માં ગયેલો આપણે આલી ઓલી સાઈડ ભાગ જાય પાણી. હજી તો લા આમે બાકી છે. એટલે આ પગ કે ના હે?
આમ જો આ પગલા કોના હે?
ક્યાં? આમ જો આ ખાડા જેવા જો.
અહીંયા પગલા હે કેવાક ના
જો અહીંયા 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 અહીંયા
એ દીપડો
દીપડાના નથી.
જો આ બાજુ બધે
હમ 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 અહીંયા ગમે
દીપડા ના લાગે. પાણી પીવા.
દીપડા શિયાળા ગમે
જનાવર પાણી પીવા શિયાળિયા બેડિયા આવતા હોય ને.
આ બાજુ બહુ હોય પાછા.
પાણી વાળું.
તો મિત્રો આગળ આગળ આવતા રહ્યો, આગળ ધીમે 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 આગળ આવતા. અહીંયા ઢબા ઉપર હોય જે આ ઢબા.
અટાણે મિત્રો અમે વચ્ચો વચ હોઈએ જે જગ્યા ઉપર આપણે વાત કરી હતી એ જગ્યા ઉપર વચ્ચો વચ. અને અહીંની એટલી ખતરનાક વાત છે ને કે એની વાત પૂછોમાં. અહીંયા રાતે એકલો એકલો બકરા બોલતા હોય એવો બધો આ જગ્યા ઉપરથી અવાજ આવે. પણ હવે એ હકીકત હોય કે ખાલી વાતમાં હોય એ માટે અમે એવા અહીંયા પાણીમાંથી અવાજ આવે બુડુક બુડુક આવે, ડેટકા હોય કે બીજું કાંઈ હોય આપને ખબર નથી મિત્રો. કાંઈ બીજો કાંઈ કે અવાજ તો આવે, શું આવે લા
કઈ ખબર નથી પડતી.
એનો કોઈ અવાજ આવે? તમે એલા બીવરાવો તો ખરા. હા બસ, હા બસ એથી અવાજ આવે.
પડી ના જતા એલા.
સાંભળો સાંભળો, હાલો હાલો આગળ આગળ હાલો આગળ ધીમે ધીમે.
એલા એ મને ફૂલ પેશાબ લાગી.
શું કે
મને ફૂલ પેશાબ લાગી.
પેશાબ તને અહીંયા આવીને જ લાગી?
લાગી તો હવે શું કરું?
આઈ ના કરાવે.
અહીં ના કરેલા પેશાબ ખરેખર બધા એમ કહેતા હોય,
ફૂલ લાગી ગયેલા.
પણ તને અહીંયા આવીને જ લાગી તો કરી લે એક કામ કરીને આમાં વિભા તું કરી લે અને હેને ખોખારો ખાજે એલા.
હા
ના પાડે તો અટાણ મિત્રો એવી જગ્યા એવી જગ્યા ઉપર હે ને એવી વસ્તુ ન કરાય એમ કહેતા હોય બધા, આપણે ઘણા કહેતા હોય.
આમળો વયો જા હવે.
પણ હવે અહીંયા આવીને લાગી ગયા અમુક હોય ને મિત્રો ભેગા કે જેને અહીંયા આવીને જ લાગે.
બીક બહુ લાગતી હોય ને.
હમ સો ભાઈ ઊભા શું થયું?
આમાં કઈક થયું એલા એ
શું હે
કંઈક ડોકું દેખાણું હોય ને એવું લાગ્યું.
ક્યાં?
એ વાં ઓલી સાઈડ જો ફેફડ. સાચું ગાય કંઈક હતું.
હાચો નતું રિયલમાં?
હા મસ્તી નથી કરતો.
પણ તને મૂતરવાની જ ના પાડી હતી.
તો કાકા ફૂલ લાગી તો શું કરવું હવે? અરે સાચું ગાય કંઈક ત્યાં નથી જવું.
હે
હાલો હવે ઘરે જાય
હાચે ને રિયલમાં દેખ્યું?
કસમથી. જો આ ડોકું દેખાણું હોય ને એવું.
પણ તને મેં ના જ પાડી હતી કે ના કરે. હવે આમ પાછળ પાછળ આવતા રહ્યો, આમથી ઓલ બાય સાઈડ વહી ગયો.
એટલે એ હવે મારા ભેગા રહી ગયો.
પણ તને ના કરવાનું કર્યું કીધું તું તો આ બસ સાઈડ રહેજો, આ બસ સાઈડ પાણી છે અહીંયા.
મને આવું કંઈક થાય છે.
કાંઈક થાય નહીં, ઓલા ભેગો સંદા ભેગો રે એટલે કાંઈ નહીં થાય. એમાં કાંઈ ના હોય ભાઈ.
તું મારા ભેગો રે.
ધીમે ધીમે આવતા રહીએ, ધીમે ધીમે.
ભેગા રહેજો હો બધા.
આ ભેગા રે જો યાર, મને વીક ઓલી કરી ગઈ જો આની.
એ ઊભા તો રે એલા, થાય છે.
આ બેહી કાં જા રહ્યો તું? હાલ ને એને પકડતા બેહી જાય, ઊભો કરતા
એ ઊભો થાય.
એમાં
હજી આપણે બાકી છે એલા.
આ આનું કામ ના પાડી તો ના કરવાનું કરે. ધીમે ધીમે હાલ થઈ જાય બધું. કાંઈ નહીં, હાલો હાલો ભાગી જાવ. જેજી કે જાબસ સાઈડ જઈને ઓલ બાજુ સામે થઈને ડાયરેક્ટ નીકળી જવા, ખાડામાં જઈને ઓલ બાજુ.
હજી અમને જાવું જોઈએ.
હા, જવું તો પડે ને, એટલામાં કાંઈ ના હોય ભાઈ. જો મિત્રો, અહીંથી હજી આપણે આ ખાડામાં થઈને જવાનું.
લે ના ના પાછો બેસી ગયો.
શું થયું એલા?
ઊભો થાને બનેલા.
એટલે એ હે એ ઊભો ઊભો તો થા એલા.
ઊભો થા.
એટલે પકડ પકડ સંધા, ઊભો કર ઊભો કર ઊભો કર ઊભો કર ઊભો કર.
એ
ના, મારે કેમેરાનું કરવું. શું થયું એલા તને? આમ આમ જોતા
થાય છે એલા.
કાંઈ ના થાય. હાલો હાલો, તું નિરાતરાક થઈ જાય બધું. વરી પડી નથી ગયો ને ક્યાં? આને ના પાડી દીધો યાર.
એ કપડતો એને. અરે કઈ પડો કઈ પડો.
પાછું આમાં રિક્સ વાળું યાર, બધું જોવું પડે. મારા ભેગા આવ્યા એટલે મારે એનું ધ્યાન રાખવું પડે મિત્રો. પણ એને આવો રિક્સ લેવાય નહીં, લેવાતા લેવાઈ ગયો. પણ એને આપણે કરવા જ તળના ઉપાડા. તો મિત્રો, આવા તળના ઉપાડા તમે કરતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો આવા ધમાકાદાર વીડિયો જોવા માટે. મિત્રો, હવે તો વાંધો નથી ને?
ના ના.
આ ઓઢી લે ઓઢી લે, એટલે આમ ટાઈટ બાઈટ લાગે નહીં તને. ટાઈટ લાગવા માંડી, બીજું કાંઈ વાંધો નથી. મારી તો મિત્રો ટાઈટ જ ઉડી ગઈ એને જોઈએ. આપણે હે ને મને હે ને એક માણાની ચિંતા હજી કે ઓલો માણા અમાર ભેગો હે ને, એને હે ને કાંઈક હું થયું એ કાંઈ નથી નથી સમજાતું.
ઓય દીપા દીપા, એ કઈ છે એલા, આ કઈ છે.
હા, પણ તમે હાલ આવો ને, કાંઈ ના હોય.
આમ જો આમ જો, આચો આવતો દેખે. આમ જો આમ જો
પણ પણ
આમ જો આમ જો, આ બાજુ આવ. આમ જો
એલા લા એ
આમ જો જો, વ્હાઈટ વ્હાઈટ દેખાય.
એ
જો.
આમ જો જો યાર, જો જો.
એ
એટલે હું હે
મિત્રો કાંઈક હે
એટલે વિવાહ જોયું તો એ જ નહીં હોય ને.
વિવાદ.
એલા મેં આવું જ જોયું તું થોડું થોડું એલા.
ધીમે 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 પાસે જાવ.
ઓય ન્યા નથી જાવ ઓય, બીક લાગે મને.
હા, ના ના, ધી કઈ
એ એ વીજળી આકારને બોલો.
હા ઈને તે તમે અહીંયા તો આવતા રહ્યો.
એ હમણાં તો આવો.
અહીંયા કયું ને ઓલું કાંઈક ધોર ધોર દેખાય હું.
આમ જો વાહ, શું ઓલું ભાઈ ક્યાં? જો વાહ, બુટલું બુટલું નથી ને કઈ?
અરે બૂટડો થોડું કઈ.
અરે જંગલમાં બુટલા સિવાય હોય શું?
તો તો
જરાક કા દીપડો કા બુટલું કા સિંહ.
ભૂત ભૂત એવું કઈ નથી ને?
ભૂત તો કદાચ ભૂત હોય, ધોરું ધોરું દેખાય.
આમ તો જો પણ ખાલી. હા આમ જો, આમ જો.
જો
હે
જોર્યું.
હા એ
હા, એલા દેખાય ધોરું ધોરું. હમ
ઓય દીપા,
હા જો જો જીરીક જાય તો
પાસામાં હે એલા એકા બીજા.
ન્યા જ જવું તારો.
જીરીક જીરીક.
એલા ભૂત એ
એટલે હું હે હું
એ ન્યા ના,
ગયો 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 ગયો.
ગયો ગયો.
ન્યા ના જો. એ
એ પણ આ બાજુ આ બાજુ આ બાજુ આવતા.
પાણી હે, પાણી હે, પાણી હે, પાણી હે, પાણી હે.
પાણી ઓલ બાજુ, આમ આગળ આગળ આગળ.
શેઠા ભાગો, શેઠા ભાગો.
એ એ
ઓલો પડી ગયો. આને ઉપર, આને ઉપર.
ઓય એ ઉપાડજે, ઉપાડજે. એ તમે આમ તો જો એલા.
કેમનો ગયો, કેમનો
એ ગાય ગા ઉપાડજો.
એ કાંઈ ખબર નહીં. આમ આમ આગળ
એ આમ એ બતી તો કર તું.
બધી આ બાજુ ક્યાં ગયો છે?
બધા ભેગા રહ્યો તમારે?
આમ જો, આમ જો, આમ જો, હવે દેખાય.
દેખાય હે?
આમ જો.
ચાર્યું ધીરે ધીરે દેખાય. જો
હા, હરખી ભૂત. એ આમ જો.
હાલો, આવ ભાગ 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 તમારો.
ભાગો
એલા
ઓય એ ઓલા ક્યાં બધા?
એટલે આપણે ચાર પાંચ
આવતા નથી પાછળ. એ વિજલાભાઈ એ ક્યાં ગયા તમે?
એ એ
એટલે આમે ઊંચા રસ્તે ચડી ગયો.
અરે આ બાજુ માથે સાઈડ આવવાનું હતું. માથે
હાલો,
હવે આમ માથે.
હે
માથે સાઈડ આવવાનું હતું
અમે રસ્તો ચૂકી ગયા હઈ. હાલો, હવે ગતનો ઓલો ઓલો મારા ભેગો એક હતો કોણ?
તો.
આપણે કેટલા જણા હઈ?
અરે અહીંયા ચાર જણા જ છે, હજી એક જણો ઘટે છે.
હવે મારા ભેગો કોણ હતો?
ઓ દીપ ક્યાં દીપ?
ઓલો દીપ હતો તમારો ભેગો.
દીપ હતો. ઉભા, દીપ ને હું ગોતી લઉં.
હા ચપ ગોતીને ઉભા રહ્યો, અમે આવીએ ને કઈ બાજુ.
હાલો, તમે આમ હેઠે ઉતરી આવો ગાય ઘા.
હાલો અહીંથી આમ જ ગરી જાવ ડાયરેક્ટ.
હેઠા હેઠે આ બાજુ ત્યાં પડી જવાય, પડી જવાય.
ન્યાથી નહીં, ન્યાથી નહીં.
એલા બધી ઉપાધિ ભેગી થઈ. એ દીપા એક આમ
પડી પડી જા.
જોઈ
ગાય ઘા.
પાછળ જોજો એલા.
કા
ઓલું
એટલે આ બાજુ.
કાંટા લાગશે, કાંટા લાગશે. આમ ગાય ઘા હેઠેથી નહીં જાય.
અરે આ બાજુ એલા એક ઓલ બાજુ
એલા ઈ બાજુ દીપા, હવે ઈ બાજુ નથી જવું એલા.
તો એલા પણ ઓલા ઓલ બાજુ ગયા હે.
આ બાજુ છે ને, ગાય ઘા તમે ગાય ઘા પહોંચી જાઓ. આપણે દીપ
એ એ
પણ તું એટલે મને મૂકીને ક્યાં જાહો તમે?
અહીંથી આમ આગળ જાઓ.
પણ આમ આમડું આવતો રે ઈ બાજુ હવે યાર.
આ દીપ,
એ ગોતો તા ખરા યાર.
એ દીપ
પેલા ઓલાને ગોતવો હવે. પેલા જોતા એક આમાં એક ગયો.
ખાડા ગયો.
ક્યાં
એ દીપ ખાડામાં આવશે.
એલા બધી ઉપાધિ ભેગી થઈ, એક તો ઈ બાજુ.
ખાડો હે. આર્યો દીપ, પેલા એ માર્યો, એ માર્યો, એ માર્યો દીપ.
ક્યાં
હા, એ રહ્યો. એ કઈ કઈ ગયો કે હું
એટલે ક્યાં? એટલે અહીંયા હું બેસી ગયો? ઓય
એ મને એલા કઈક દેખાઈ ગયું, વાંહે હું વાંહે બેસી ગયો.
અરે કાકા આમ ભેગું આમ આવવાનું, આ માથે સાઈડ આવવાનું આમ આમ.
પણ મને કઈક દેખાઈ ગયું તો એટલે હું વાંહે બેસી ગયો.
ના કાંઈ જો.
એ નારાયણ લઈ લ્યો.
હાલો હાલો પકડો, બધા ભેગા આવો, ભેગા ભેગા.
પકડો, પકડો, પકડો. બધા ભેગા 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 જ છોડો. હાલો.
એ હવે બધા ભેગા રહેજો, વિનંતી મારી એ એક, બધા ભેગા રહેજો. નીરજ નીરજ બધા ભેગા, વિરલાભાઈ તમે ભેગા રહેજો ખાસ. આમ ભાગી જાવ ને પછી આમ ઉપલા રસ્તે આવવાનું હતું તો આ રસ્તે એક ત્યાં નીચે ઓલું એ ઓલું ઓલ બાજુ સાઈડ તો ઓલ બાજુ સાઈડ ઓલું ધોર ધોર દેખાણું હતું.
હે
તઈ
એ વાહ હે,
એ હા
ક્યાં હે?
આમ જો આમ જો, અમે આય આય આમ જો.
એ મારી બે.
એ હવે એ હવે ના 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 ના, હવે એ બાજુ જવું જ નથી.
ધીરે ધીરે ઉભા રહી ઉભા રહી. હું જાઉં?
અહીંથી આમ સીધા સડી જાય માઈ.
એ પણ ઈ બાજુ.
હા
હા, સીધા સડી જાય. એક કામ કરીએ,
ના ના ઉભા રહી, એકાદું બે પણ મારી ભૂત ને
હાલો ને હવે એ કહું
એ આ બીજી
કે બીજી રીતનું ભૂત હે કે કઈ રીતનું હે?
એલા શું હે એલા?
પાણકો હે કે ધોરો બીજું કઈ?
ના ના, એ આમ જો વાહ હતું ની.
એલા ઓલું જ હતું, ઓલું જ છે એલા.
ના ના ના, તો તો હલે નહીં એલા.
એ
તો એમનો મેં છે, પાણકા બાણકા લાગે. ધીરે ધીરે હાલો.
હાલો હાલો હાલ્યા જાય ધીરે ધીરે ટ્રાય કરી. આય જય આય જય ભાઈ ભાગો એ ભાગો ભાગો
જો ભાઈ ભાઈ
હા, એ તો હવે ભાગો અહીંથી આમ સીધા સડી જાઓ, સીધા સીધા સીધા.
એ સીધા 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 પડો.
એ પણ આમ જો એ ઈ બાજુ.
તો એકદમ કરો, અહીંથી આમ
એટલે એ ભૂત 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 ભૂત
અહીંથી આમ સીધા સડી જાવ.
સીધા સીધા.
Four wheeler four wheeler four wheeler માં ગયું બધું ફોર વ્હીલર. અરે બધું આ આવે જ છે પાછળ. હાલો હાલો, ઘરે કા ફોર વ્હીલમાં આવી જાવ. હાલો તો મિત્રો, અમે અટાણે નીચે પૂગી ગયા હે. હવે ડાયરેક્ટ ફોર વ્હીલમાં બેસી જાવ. હાલો, એક જાઓ, પેલા બધા બેસી જાવ, મારે જવાબદારી સાથે બધાને લઈ જવા પડે. બેસી ગયા, બેસી. અરે પણ તું અહીંયા આવીને હેઠો હું બેસી ગયો ઉપર? અને આને ઊભો કર, ઊભો કર, ઊભો કર.
એ ઊભો થા, ઊભો થા,
અરે પણ ઊભો થઈને આમ અંદર બેસીને
ઝડપ ઝડપ ઝડપ.
બેસી જા, બેસી જા, તું તું બેસી જા. હાલો હાલો ચાલ.
દરવાજા લોક કરજો અહીં.
હવે એમ છે, દરવાજો લો, કાચ ઉપર કાચ બધા ચડાવેલી.
બધા ચડી ગયા.
રેડી રેડી, મેળવેલી મેળવેલી જાય છે. તો મિત્રો ફાઇનલી બધા આવી ગયા, એકો એક ભૂલાતા નથી ને હવે.
ના.
તો મિત્રો ફાઇનલી હવે નીકળી ગયા. એક તો મેળવવામાં જ કલાક થઈ ગયો. ચાલો જવા દો, જવા દો, હવે જવા દો જલ્દી. હા, બધા બધા આવી ગયા, બધા આવી ગયા.
જવા દો ને, બધા આવી ગયા ને આપડા ભાઈ, કઈ ભૂલાતું નથી ને કોઈ?
હાલો, બધું બધું આવી ગયું, બધું આવી ગયું.
અને પાણી જીહા ના તેની બધી આપણે લઈ ગયા હતા એ તો
જો જો મિત્રો, અટાણે જો આજ છે. હવે તેમ ઘરે જઈને આખું એ જવું હોય. અટાણે બરોબર છે ને, વાંધો નથી ને?
હા હા ભાઈ.
તો વાંધો નહીં. તાવ બાવ ના આવી જાય થારું મારે એને બાપાને
લોકો દવાખાને લઈ જવા જોઈએ ને હવે.
કઈ હું નહીં યાર, પણ કાંઈ વાંધો નહીં. તો મિત્રો આજના આપણે આ ખતરનાક વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી જય માતાજી, જય હિન્દ. અને હવે અમે જઈએ ઘરે. જો રસ્તા ઉપર ચડી ગયા છે અને સેફટી અને આવો તળના ઉપાડા કરવાને અમે અમારા રિક્સ ઉપર કરતા હોય મિત્રો. તો કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય હિન્દ.